વિઘ્નહર્તા શ્રી ગણપતિનો જન્મ દિવસ એટલે માઘી ચતુર્દશી, જેને લઈને આજે રેસકોર્સ સ્થિત ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા રાષ્ટ્રની ઉન્નતિ માટે શ્રી ગણેશ યાગ યજ્ઞનું સાથે આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરના રેસકોર્સ સ્થિત ઇન્દ્રપ્રસ્થ સોસાયટી ખાતે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા ગણેશ યાગ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણેશ યાગમાં ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળના પ્રમુખ તરંગ શાહ, આશીષ શાહ, રેશમબેન શાહ સહિત સોસાયટીના અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા. મંત્રોચ્ચાર સાથે ગણેશ યાગ યજ્ઞ કરવામાં આવ્યો હતો અને સાથે સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમો ઉજવણી કરવામાં આવી હતી. ગણેશ ઉત્સવ એટલે કે માઘી ગણેશ ઉત્સવ, માઘી શુક્લ ગણેશ જયંતિ, માઘી શુક્લ ચતુર્થી, તિલકુળ ચતુર્થી, માઘી ગણેશ જયંતિ અને વરદ ચતુર્થી તરીકે કહેવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ ગણેશ જયંતિ માઘ મહિનામાં શુક્લ પક્ષની ચતુર્થી તિથિ પર ઉજવવામાં આવે છે, જે ગ્રેગોરિયન કેલેન્ડરમાં જાન્યુઆરી અને ફેબ્રુઆરી વચ્ચે આવે છે. માઘી ગણેશ જયંતિ નિમિત્તે ઇન્દ્રપ્રસ્થ મંડળ દ્વારા રાષ્ટ્ર ઉન્નતિ માટે ગણેશ યાગ યજ્ઞ સાથે પ્રારંભ કરવામાં આવ્યો હતો. 1008 લાડુ હોમવામાં આવ્યા હતા. સાથે જ ગણેશજીને પ્રસાદીનું ભોજન ધરાવવામાં આવશે, જે પ્રસાદીનું ઇન્દ્રપ્રસ્થનું રસોડું અને સૌનું રસોડું પરથી વિતરણ કરવામાં આવનાર છે. સાંજે 7 કલાકે મહાઆરતી સાથે યજ્ઞની પૂર્ણાહુતિ થશે.
જે સર્વે ગણેશ ભક્તોને ગણેશ જન્મોત્સવ નિમિત્તે હાર્દિક શુભકામનાઓ. ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા દેશ ઉન્નતિ માટે શ્રી ગણેશ યાગ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સવારથી સાંજ સુધી વિવિધ ગણેશ પૂજા અર્ચનાઓ કરવામાં આવશે.
આજે ગણેશ જન્મ જયંતિ અને અંગારિકા ચોથના પાવન પ્રસંગે અહીંયા ગણેશ યાગનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે ઇન્દ્રપ્રસ્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને ખૂબ જ મોટું આયોજન છે અને તમામ ભાવિકો આજે અહીંયા હાજર રહેશે અને સાંજે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે.